તંત્રએ દાખવેલા પ્લાસ્ટિક મુક્ત ભવનાથ અને ગિરનારની સામે વેપારીઓ આજે કડક હડતાલ પર ઉતર્યા છે અને આ મળાગાંઠનો ઉકેલ કઈ રીતે આવે એ જોવાનું રહ્યું. અત્યારે બંધ થયેલ વેપારીઓએ પોતાની લાગણી આ રીતે વ્યક્ત કરી હતી.
જય ગિરનારી, જય ભવનાથ મહાદેવ. મારું નામ કાનાભાઈ નાગર, હું ભવનાથનો વેપારી છું. આપ સૌ જાણતા જ હશો, ન જાણતા હો તો જણાવી દઉં, તાત્કાલિક અસરથી ભવનાથ તીર્થ ક્ષેત્રની અંદર પ્લાસ્ટિક ઉપર બેન્ડ લાદવામાં આવ્યું છે. બેન્ડ લાદ્યું એની સામે વિરોધ જ નથી, અમે સરકાર સાથે છીએ, પર્યાવરણને નુકસાન થાય એવું ઈચ્છતા નથી. પણ અત્યારે તાત્કાલિક રીતના જે રીતના હરકતમાં આવ્યા છે, નાનામાં નાની ચોકલેટથી લઈને મોટામાં મોટા રમકડા સુધી ઉપરથી જ પ્લાસ્ટિક પેકિંગ થઈને આવે છે. જેમ લાખો યાત્રાળુ શિવરાત્રીનો મેળો કરવા આવે છે, એમ હજારો વેપારીઓ એનું પેટિયું અને ટંકનું રોડવા આવે છે. આ સમય યોગ્ય નથી. પ્રશાસને અમને સાંભળવા જોઈએ અને આનો તાત્કાલિક કોઈ પણ સારો નિર્ણય લેવાની જરૂર છે. જ્યાં સુધી નિર્ણય નહીં લેવાય ત્યાં સુધી વેપારી અમે લોકો સ્વયંભૂ બંધ પાડેલ છે. અસ્તુ.
દેખો, અમે ભવનાથના વેપારી છીએ અને અમારી એક સરકારશ્રીને અપીલ છે કે પ્લાસ્ટિક બંધનું જે આ સરકારે એલાન કર્યું છે તે બદલ અમે બધા નાખુશ છીએ. અને આટલું તાત્કાલિક આ જે પ્લાસ્ટિક બંધનું એલાન કર્યું છે તે અગાઉ નોટિસ આપેલ નથી. અને જે શિવરાત્રિ મેળામાં આ પંદર લાખ લોકો આવશે, એના કરતાં વધુ પણ આવશે, અને તે બદલ તે લોકો જો કે પડીકાથી લગાડી અને બધ રમકડા છે, પડીકા, બંગડી છે, બધું વસ્તુ પ્લાસ્ટિકમાં જ મળે છે. તે પ્લાસ્ટિક બંધ કરશે તો કઈ રીતે તે લોકો એ લોકોને પ્રોબ્લેમ પડશે, કઈ રીતે મેળામાં પ્રોબ્લેમ પડશે, તે લોકોને કઈ રીતે ખાશે? તો કે પડીકા વધુ પડતા ચાલે, પાણીની બોટલની પણ મનાઈ છે, તો પાણી વગર તે લોકો શું કરશે? અને આટલા લોકો આવે છે. અને આજે અમે બધા ભેગા થઈને એક સંમેલન કર્યું છે કે સરકારશ્રીને અમારું નમ્ર અપીલ છે કે જે આ વસ્તુ છે, અમે પ્લાસ્ટિક પણ અમે પણ પ્રતિબંધ જ કરીએ છીએ, જો કે અમે જબલા જબલા દેતા નથી અને અમે પ્લાસ્ટિકની એવી કોઈ પણ વસ્તુ પણ એવા વેચતા નથી, પણ જે વસ્તુ ઉપરથી પેકિંગ થઈ ગયેલી આવે છે તે ખોલીને વેચીએ તો એ માલ બગડી શકે છે. અને અત્યારે આ તાત્કાલિક નોટિસના નોટિસના કારણે જે લોકોએ લાખોનો માલ ભરી લીધો છે, મેળામાં દર વર્ષે ભરતા હોય તે લોકો પ્લાસ્ટિકનો માલ, પ્લાસ્ટિક સાથે માલ ભર્યો હોય તે લોકોનું શું? હા, આજે અમે ભવનાથ બંધની હડતાલ છે અમારી સ્વેચ્છાએ, એટલે જ્યાં સુધી આ પ્રશ્નો હલ ના થાય ત્યાં સુધી આ હડતાલ અમારી જારી રહે.
નામ, ક્યાંથી આવો?
અમે શેરપુરથી, ઈડર તાલુકો.
શું અહીંયા આજે આવ્યા તો તમને કઈ તકલીફ?
અમે અહીંયા દર્શન કરવા માટે આવ્યા છીએ, પણ પાણીની તકલીફ છે, દુકાનો બંધ છે, કંઈ પ્લાસ્ટિક કાજી હડતાલ ચાલે છે, એટલા માટે કંઈ મળતું નથી અને દુકાનો બંધ છે.
પાણી પાણી તો શું શું થવું જોઈએ?
એટલે એટલે અહીંયા જો દુકાનો પાણીની વ્યવસ્થા થવી જોઈએ અને બીજું કંઈક ચાલુ થવું જોઈએ તો અહીંયા વ્યવસ્થા જળવાઈ રહે.